નમસ્કાર દોસ્તો, એક કદમ ભારત કી ઓરના નાની વિડીયો શૃંખલામાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે પણ ખૂબ અગત્યનો વિષય લઈને આવ્યો છું. આ જે વિડીયો છે એ ખાસ કરીને તમારા fat loss, fatty liver, gall bladder stone, kidney stone, આ ઘણા બધા પ્રોબ્લેમમાં ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ અસરકારક છે. મિત્રો, આમ તો બધા જાણો જ છો, ફરીથી એક વખત આજનો જે પ્રયોગ છે એ હું જણાવું એ પહેલાં વિડીયોને શેર કરી દો. જે લોકોને વારંવાર કિડનીનો સ્ટોન થતો હોય, જેને ગોલસ્ટોન રહેતો હોય, જેને ફેટી લીવર રહેતું હોય, જે લોકોને ફેટ લોસ કરવો છે, ચરબી ઘટાડવી છે, એ લોકો માટે આ વિડીયો ખૂબ અગત્યનો છે, એટલે ખૂબ શેર કરી લેજો. તો આજનો આપણો જે વિડીયો છે એ છે આપણું લેમન જ્યુસ, એટલે કે લીંબુ. રોજ સવારે એક ગ્લાસ હુંફાળા પાણીની અંદર અડધું લીંબુનો રસ નાખી અને સવારે ભૂખ્યા પેટે પીવાથી તમને કેટલા બધા ફાયદા થઈ શકે. તો સૌથી પહેલો ફાયદો જે એ છે કે જેને વારંવાર કિડનીમાં સ્ટોન થતો હોય, એટલે કે પથરી. પથરી એ ઓક્ઝલેટ નામના તત્વથી થાય છે. લેમન જ્યુસ એટલે કે લીંબુની અંદર રહેલું જે સાઇટ્રેટ, જે સાઇટ્રિક એસિડ છે, એ આ ઓક્ઝોલેટને ડિઝોલ્વ કરી નાખવાથી તમારી કિડનીની અંદર પથરી બનતી અટકી જાય છે. અને જેને વારંવાર આ પથરીની તકલીફ રહેતી હોય એ લોકો રોજ સવારે ભૂખ્યા પેટે એક ગ્લાસ હુંફાળા પાણીની અંદર અડધું લીંબુ નાખી અને રોજ પીએ. એ જ પ્રમાણે જેને ગોલસ્ટોન રહેતો હોય એને માટે પણ ખૂબ ફાયદો કરશે. જેને કોલેસ્ટ્રોલ વધારે રહેતું હોય તો એ લોકો માટે પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે આ લીંબુના શરબતથી જે સાઇટ્રિક એસિડ હોય છે એને કારણે બાઇલનું પ્રોડક્શન વધશે અને આ બાઇલ તમારી આર્ટરીઝને ક્લિયર કરશે, તમારી આર્ટરીઝની અંદર રહેલી ચરબીને ડિઝોલ્વ કરશે અને એ રીતે તમારું કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ખૂબ ઉપયોગી થશે. જેને ચરબી રહેતી હોય તો ચરબી રહેતી હોય એ લોકો માટે પણ ખૂબ જરૂરી છે. મેં તમને કીધું એમ કે લેમન જ્યુસ અને વિટામિન સી, એને કારણે શું થશે તો કે ભાઈ તમારું જે ઇન્સ્યુલિન છે, મેં તમને કીધું જ્યારે ઇન્સ્યુલિન વધી જાય અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ થાય ત્યારે તમારા જે ફેટ સેલ્સ છે એ ખુલતા નથી અને ચરબીનો ભરાવો વધતો જાય છે અને એને કારણે ચરબી વધતી જાય છે. પરંતુ આ લેમન જ્યુસને કારણે, એની અંદર રહેલા તત્વોને કારણે, એના ફાઇટોન્યુટ્રિયન્ટ્સને કારણે, એની અંદર રહેલા સાઇટ્રિક એસિડને કારણે એ જે તમારી ઇન્સ્યુલિન છે એને બેલેન્સ કરશે અને એને કારણે તમારા ફેટ સેલ્સ છે ઓપન થશે અને ફેટ સેલ્સની અંદર રહેલી જે ચરબી છે એ ધીમે ધીમે તમારા લોહીમાં આવશે અને એનું પાચન થશે. પરંતુ એને માટે તમારે યોગ્ય આહાર વિહાર, લો કાર્બોહાઈડ્રેટવાળો ડાયટ, ખાસ કરીને ચરબી ના વધે એવો ખોરાક તમારે ત્યાગવાનો છે. થોડી એક્સરસાઇઝ, સાયકલિંગ, વોકિંગ, એની સાથે તમે આ પ્રયોગ કરશો તો ચોક્કસ તમારો ફેટ લોસ થશે. તમે જે બેડોળ કાયા છે એ તમારી સુડોળ કાયા કરવામાં ખૂબ મદદ કરશે. એ જ રીતે જેને ફેટી લીવર રહે છે, ફેટી લીવર એટલે લીવરની અંદર જે ફેટ જમા થાય, ચરબી જમા થાય, તો એ લોકો માટે પણ આ ખૂબ જ અગત્યનું છે, કારણ કે બાઇલનું પ્રોડક્શન વધશે, અંદર રહેલી ફેટ ડિઝોલ્વ થશે. પણ અગત્યનું ફરી એ જ છે કે લો કાર્બોહાઈડ્રેટ ડાયટ તમારે કરવાનો છે, જેમાંથી કાર્બોહાઈડ્રેટ વધારે મળે એવા ખોરાક તમારે નથી લેવાના. હાઈ પ્રોટીન ડાયટ એટલે કે કઠોળ, ખાસ કરીને મગ બહુ સારા રહેશે અને એની સાથે લીલા શાકભાજી, લીલા શાકભાજી પણ બાફેલા અને ફ્રૂટ્સ, જેની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઇટોન્યુટ્રિયન્ટ્સ હોય છે અને એન્ટીઓક્સિડન્ટ તત્વો રહેલા છે. તો થોડા ડાયટ કેરની સાથે જો તમે લીંબુના પ્રયોગ કરશો તો તમારો ગોલસ્ટોન, કિડનીનો સ્ટોન, કોલેસ્ટ્રોલ, ફેટી લીવર અને ચરબીનો ઘટાડો, આ મલ્ટિપલ બેનિફિટ્સ છે. રોજ તમે દિવસમાં એક વખત અથવા તો વધીને બે વખત તમે ભૂખ્યા પેટે હુંફાળા ગરમ પાણીની અંદર લીંબુ નીચોવી અને એનો રસ બનાવીને પીતા રહેજો. તો આ એક સરસ મજાની મેં તમને ટિપ્સ આપી છે. આપ સૌ આને ખૂબ શેર કરજો, અમારા પેજને ખાસ લાઇક અને ફોલો કરજો અને હા, અમારા કન્સલ્ટેશન માટે 9054823881 પર અમારો સંપર્ક સાધવા આપને અનુરોધ કરું છું. ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને ખૂબ શેર કરતા રહો એવી શુભકામનાઓ સાથે જય ધન્વંતરી.